નમસ્કાર દર્શક મિત્રો, Una News twenty four સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ગીર ગઢડાથી. girsomnath જિલ્લાના gir Gadhada સામૂહિક કેન્દ્રમાં ગેરહાજર કર્મચારીઓ પગાર લેતા હોવાની ફરિયાદ. ખુદ gir Gadhada સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગેરહાજર કર્મચારીઓ પગાર લેતા હોવાનું સામે આવતા તેમને તત્કાલ અધિક્ષક દ્વારા છૂટા કરાયા છે. ગીર સોમનાથનું gir Gadhada સામૂહિક આરોગ્ય કેન્દ્ર સામે સવાલો ઉઠ્યા છે, જેની ફરિયાદ બાદ તત્કાળ અધિક્ષક દ્વારા તપાસ કરતા કર્મચારીઓ આવતા જ ન હોવાનું અને પગાર લેતા હોવાનું સામે આવ્યું છે. ચોંકાવનારો ખુલાસો ત્યારે થયો જ્યારે જાણવા મળ્યું કે અહીં સામૂહિક આરોગ્ય કેન્દ્રના પૂર્વ અધિક્ષકના પત્ની પટાવાળા તરીકે કામ કરતા હતા. તેનાથી ચોંકાવનારી બાબત એ છે કે પટાવાળા બાદ તે ઇસીજીનો ચાર્જ સંભાળતા હતા. અહીં વાત એટલેથી જ નથી અટકતી. પૂર્વ તત્કાળ અધિક્ષકના ધર્મપત્ની હોસ્પિટલ ન આવતા હોવાનો ખુલાસો થયો છે અને ગેરહાજર હોવા છતાં તેનો પગાર થતો હોવાનું સામે આવતા ખળભળાટ મચ્યો છે. આ સમગ્ર ઘટનાનો ભાંડો ત્યારે ફૂટ્યો જ્યારે અહીંના અધિક્ષકને હટાવી ત્રણ મહિના પહેલા નવા તત્કાલ અધિક્ષક નિમાયા અને ત્યારબાદ ભારતીય કિસાન સંઘ પ્રમુખ દ્વારા સમગ્ર મામલે ફરિયાદ કરી કે હોસ્પિટલમાં ત્રણ જેટલા કર્મચારી આવતા નથી છતાં પગાર લે છે. જે ફરિયાદ મળ્યા બાદ તપાસ થાય તો તત્કાળ અધિક્ષકને જાણવા મળ્યું કે ખુદ પૂર્વ અધિક્ષકના પત્ની જ ગેરહાજર છે. એટલું જ નહીં, એક પ્લમ્બર પણ ગેરહાજર છે, જેથી બંનેને છૂટા કરવામાં આવ્યા. કયા આધારે પટાવાળામાંથી સીધું તેને ઇસીજીનું કામ સોંપાયું હતું તેવા પણ સવાલો ઉઠ્યા છે. જો તટસ્થ તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર આવે. સવાલો ઉઠી રહ્યા છે કે અહીંના પૂર્વ અધિક્ષકના પત્નીની ભરતી કોણે કરી? Bhavesh Thakar, Una news twenty four Gujarat, Ramesh સત્યની સાથે.
આપનો પરિચય?
હું ભરતભાઈ રૂપાલા, gir Gadhada ભારતીય કિસાન સંઘ પ્રમુખ.
બરાબર. gir Gadhada સરકારી હોસ્પિટલમાં જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કર્મચારીઓને રાખવામાં આવ્યા છે, તેમાંથી ત્રણથી ચાર કર્મચારીઓ ખાલી ચોપડા ઉપર જ છે અને પગાર એમના ખાતામાં એમનેમ જમા થાય છે. શું શું છે ઘટના?
એ વાત સાચી છે, એવી ફરિયાદ મને મળેલી છે. વિદ્યાર્થીઓ જે લોકો જ્યારે gir Gadhada સામૂહિક આરોગ્ય કેન્દ્ર હતું તેમાંથી અપગ્રેડ થઈ અને સબ ડિવિઝનલ હોસ્પિટલ બનતા તેમાં ભરતીની જે પ્રક્રિયા આવી હતી જેમાં ભરતી જરૂર કરતાં વધારે અને જે લોકો યોગ્ય હતા તેની ભરતી કરવામાં આવી નથી, લાગવગથી અને સેટિંગથી ભરતી થયેલ છે તેવી ફરિયાદ લોકોમાં ઉઠવા પામેલ છે. અને અમે લોકોનું પ્રતિનિધિ કરતા હોય, અમને આવી ફરિયાદ મળતા મેં મેં પોતે સાત દસ બે હજાર ચોવીસના રોજ ત્યાં હોસ્પિટલે જઈ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અરજી કરેલ છે અને એનો જવાબ મને આજ દિન સુધી મળેલ નથી. એટલે મારી એવી માંગ છે આરોગ્ય વિભાગ પાસે અને સરકાર પાસે કે આમાં ખાતાકીય તપાસ થાય, આમાં ઘણી ગેરરીતિ ચાલે છે અને હજી ઘણું પણ બહાર આવી શકે છે.
ભરતભાઈ, ખાસ વાત કરીએ તો હોસ્પિટલના મેઇન અધિ અધિક્ષક છે, તેમના પત્ની જે છે તે એક પિયુન તરીકે કામ કરતા હતા અને તેની પણ ગેરહાજરી છે, શું કહેશો?
વાત સાચી છે, એવી જ ફરિયાદ મળે છે કે ત્યાં બે ત્રણથી ચાર લોકો એવા છે કે જેની નોકરી ત્યાં બોલે છે, પણ તે પોતે હાજર સ્થળ ઉપર રહેતા નથી ને ખાલી ખોટો પગાર લે છે અને પગાર ઉધારવામાં આવે છે.
તમારા ઓલા જે છે ને બધા આપણા સ્ટાફ, તમારા કોણ મેન છે એનું નામ નાખી દો. તમે શેના છો?
આની જ તપાસ થવી જોઈએ વિજિલન્સ દ્વારા અને સત્ય છે તે બહાર લાવવું જોઈએ એવી લોકોમાં પણ માગણી છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા છે. આ આ ગંભીર બાબત કહેવાય, આની તો તપાસ થવી જોઈએ અને શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ.
ભરતભાઈ, ત્યારે બીજી વસ્તુ એવી છે કે જે આ જે પોતે જ કર્મચારી છે એમના જ ઘરવાળા કોઈ હોસ્પિટલમાં ફરજ બજાવે છે.
હા, તે વાત સાચી છે, એ ગંભીર બાબત છે, લોકો જાણે છે, પણ આના ઉચ્ચ કક્ષાએથી પગલાં લેવાતા નથી. હવે ખાસ કરીને મારી વિનંતી છે આરોગ્ય વિભાગને કે તાત્કાલિક તપાસ કરી અને દોષિતો સામે પગલાં લેવાય અને યોગ્ય જે લોકો નોકરીમાં જે લાયક છે એની ભરતી કરવામાં આવે ને અયોગ્યને છૂટા કરવામાં આવે તાત્કાલિક ધોરણે.
ગીર સોમનાથ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન પ્રતિનિધિ. હમણાં હાલમાં જ જાણવા મળ્યું છે કે ગીરગઢડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાંથી જે અપગ્રેડેશન થઈ અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ગીરગઢડા બનેલ છે, તેમાં નવા સ્ટાફની ભરતી જાણ બહાર અને ત્યાં કર્મચારીઓને જે જવાબદારીઓ આપી હતી તે કોઈ અત્યારે ફરજ ઉપર નથી અને પગારે ઉધારાયો હતો એવા સમાચાર મળ્યા છે. તો આમની અમે તટસ્થ તપાસ કરવા કટિબદ્ધ છીએ અને જે પણ અહીંયા આવી રીતે પગારના ચૂકવણા થયા છે એની તમામ તપાસ તટસ્થ રીતે અમે અમારા તરફથી અને રાજ્ય સરકારની ઇન્કવાયરી મુકાવડાવીને અમે કમ્પ્લીટ એમાં સંપૂર્ણ સાથ આપશું. તેની સંપૂર્ણ જવાબદારી લોકોને અમે કોઈને પણ છોડવાના નથી.
બાપુ સ્ટાર્ટ. અહીંયા અહીંયા.
સર, આપનું નામ?
Parth Sita,
આપનો હોદ્દો?
dental surgeon class two, in charge superintendent, sub district hospital Gir Gadhada.
Yes. Sir, આપની હોસ્પિટલમાં ડૉક્ટર જાદવ સાહેબના મિસિસ પિયન તરીકે નોકરી કરતા હતા, તો આપે એમને છૂટા કર્યા, કારણ શું?
જેઠવા સાહેબના મિસિસ હતા, એમને વંદનાબેન, મેં એમને છૂટા કર્યા છે.
વંદના મેડમ. જી.
મારી જોડે વર્બલી લેખિતમાં કમ્પ્લેન આવીને એટલે મારે ડિસિઝન લેવાનું થઈ ગયું
સર, આપને શું કમ્પ્લેન મળી હતી? શું ક્યારે મળી હતી? શું કમ્પ્લેન મળી હતી?
કે કેન્ડિડેટ તમારી ત્યાં હાજર નથી અને તમે આ મેટરમાં ઇન્વોલ્વ છો, તો તમે કેમ કોઈ હાર્ડ એન્ડ ફાસ્ટ નિર્ણયો નથી લેતા?
હમ હમ કેન્ડિડેટ કેટલા સમયથી હાજર નહોતા?
મારા મારી જોડે ચાર્જ આવ્યો છે ત્રણ મહિનાથી, પહેલી સપ્ટેમ્બરથી જ મેં જે ચાર્જ લીધો છે, ત્યારથી પછી મને ધ્યાનમાં આવતા મેં એમને છૂટા કરેલા હતા.
તમે આવ્યા પછી કેટલા સમય પછી છૂટા કર્યા?
નવેમ્બર, પહેલી નવેમ્બરથી મેં છૂટા કરી દીધેલા છે.
એટલે અંદાજ કેટલા મહિના પછી?
ટુ મંથ જેટલો સમયગાળો, બે મહિના.
બે મહિના પછી. એનો પગાર થતો હતો ગેરહાજરમાં?
હા, પગાર તો થયેલા છે.
દિવ્ય
વંદનાબેન છે, વંદનાબેન સર, એ પ્યુન પ્યુન તરીકે તેનો પગાર થયેલો હતો.
હા, એ હું એઝ એટ અ ટાઈમ, મતલબ ક્યારથી જોઈનિંગ છે, કઈ રીતનું છે એનો મને આઈડિયા નથી. જ્યારથી મને ચાર્જ મળ્યો ત્યારથી ઇસીજી ઓપરેટર તરીકે હતા અને શરૂઆતની અંદર મને પણ અમુક વસ્તુ, હજી વહીવટી વિભાગમાં હું નવો છું, પણ મને વર્બલી લેખિતમાં અને કમ્પ્લેન મળી એટલે મારે પછી આ નિર્ણય લેવાનો થયો હતો
સર, એક્ઝેક્ટ ફરિયાદ શું મળી હતી તમને?
કે તમારે ત્યાં ત્રણ ચાર કેન્ડિડેટ, બે ત્રણ કેન્ડિડેટ હાજર નથી, તો તમે પણ એમાં ઇન્વોલ્વ છો, તમે જો નિર્ણય નહીં કરો તો આની કાર્યવાહી કરી અને જવાબ આપવા માટે તમે મજબૂર છો.
વંદનાબેન સિવાય બીજા કોના નામ હતા?
એવી નામ મને કોઈ, મને પેલા વહીવટી અધિકારી નતો એટલે મને મારા ડિપાર્ટમેન્ટ પૂરતું જ ધ્યાન હતું.
પછી એક ભાવનાબેન કરીને કર્મચારી છે, પ્રેમજીભાઈના પત્ની છે, એ આયા હોસ્પિટલમાં નોકરી કરે, એ પણ નથી આવતા.
એ જાણ બારું છે મારું, એના પર હું ધ્યાન દઈશ, એ હજી જાણ બારું છે મારું.
ભાવનગર.
જાણ બહાર છે.
આ ત્રણ સિવાય ને બીજા કોઈ કર્મચારી ન આવતા હોય ને પગાર લેતા હોય એવું તમારા ધ્યાન ઉપર?
ના, બાકી મારા લેવલથી બે કેન્ડિડેટ મારે છૂટા કરવાના થયા હતા, જેની મને માહિતી હતી ને મેં બીજા પ્લમ્બરને પણ છૂટા કરેલા.
કેટલા પ્લમ્બરને છૂટા કર્યા?
એક જ કેન્ડિડેટ હતા.